ખૂણે ખૂણે થી પધારેલા રાહુલજી ના શબ્દો માં કહીએ તો ગુજરાત કોંગ્રેસ ના પબ્પર આજે સોશિયલ મીડિયામાં મીડિયામાં જે ભાઈ કઈ કિશારો છે તૈયાર થઈ જાવ પવન એ આંધી માં બદલાવાનો છે આંધી માં અને આજે વોટ ચોરી નું કૌભાંડ રાહુલજી તો પકડ્યું જ પણ અમિતભાઈ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ એ પણ પકડ્યું અને કોને

સમગ્ર સરકાર કોર્પોરેશન માં કોંગ્રેસ નો વિજય થાય ત્યારે તમને ઘરનું ઘર તો આપીશું પણ અત્યારે હાલ પણ અડધી રાતે ટકોરી યાદ કરજો

નાબૂદી માટે લડીએ ખેડૂતો દૂધ ઉત્પાદકો માટે લડીએ ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી થાય

સંકલ્પ સાથે મારી વાણી વિરામ આપું છું જય ભીમ જય ભારત જય સંવિધાન જય કોંગ્રેસ હું કહીશ લડેગે તમે બે હાથા કહી કેશો જીતેંગે લડે મુખ્યા જિંદબાદ